અમે આમ અમે અમારો આખો તાલુકો, વેરાવળ તાલુકો આખો, માંગરોળ તાલુકો, તાલાળા તાલુકો, માળિયા તાલુકો ને સુત્રાપાડા, ત્યાં સુધી અમે જાય છે. બે જિલ્લા આખામાં જઈએ છીએ.
તે જે આ બે વરમ છે તે બંને વરમ વીસ વીસ ફૂટનો ગાળો લે છે, એટલે કે કુલ ચાલીસ ફૂટ છે ને ખાતર ફેંકે છે.
હમ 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 ખાતર ફેંકે છે, બરોબર.
હા,
ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર B R Bumdiya, B R farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ખાસ કરીને આ જે ટ્રોલી લઈ આવ્યા છે, ખાતર ફેદવાની જે મશીન છે આપણે કહીએ છે, તો ખેડૂત મિત્રોને જે મજૂરના અંદર આપણે ખાસ કરીને જે સિઝન દરમિયાન, ઉનાળો અને શિયાળો સિઝન દરમિયાન મજૂર ના મળતા હોય અને મજૂર જ્યારે મળે ત્યારે આપણે મજૂરને જે ખાતર ભરાવવાનું અને જ્યારે તે ઢગલા કરી અને ખેતરમાં નાખવા માટે ઘણી મુશ્કેલી પડતી હોય અને મજૂરી પણ મોંઘી પડતી હોય છે. તો આજે આપણે લઈ આવ્યા છે આ એક ટ્રોલી છે, જે ફાર્મલેન્ડ ટ્રેક જે કંપનીની જે ટ્રોલી છે, તેની બનાવટ અને તેના અંદર જે કાર્ય છે જે ખેડૂત મિત્રોને સરળતાથી તે જે કામ કરી આપે છે. આપણા મિત્ર સાથે જોડાયેલા છે. આ ટ્રેલર વિશેની સંપૂર્ણ માહિતીની વાત કરશું આપણી YouTube channel B R farmer પર. તો મિત્રો, હજુ પણ તમે આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો. મિત્રો, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ છે પરમાર જયદીપભાઈ નાથાભાઈ, તાલુકો વેરાવળ અને જિલ્લો ગીર સોમનાથ.
હમ હમ હવે તમે આ જે ટ્રોલી વિશે થોડી માહિતી આપશો તો આ ટ્રોલી તમે ક્યાંથી ખરીદેલી છે એ આપણા દર્શક મિત્રોને બતાવજો.
આ ટ્રોલી અમે બનાસકાંઠાથી ખરીદેલી છે, જે ત્યાં પાલનપુરથી ખરીદેલી છે.
હમ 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 આ ટ્રોલી વિશે તમે માહિતી આપો, તમે કેટલા વર્ષથી આ ટ્રોલી જે તમે ચલાવો છો?
આ ટ્રોલી અમે લગભગ છ મહિના જેવું થયેલું છે. એમાં મેન આપણે ખેડૂતને શું ફાયદો થાય કે જે ખાતરના જે છાણીયું ખાતર હોય તેના જે ગોરીના જે મોટા જે મોટા ઢેફા હોય તેનો આખો ભૂકો કરી અને તે નાખી દે છે.
હમ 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 હમ
એની સાથે સાથે જે ધૂળ છે, અમે તો આમાં ધૂળ પણ ઉડાડેલી છે.
હમ હમ હમ
અત્યારે તમે જો આપણે ધૂળ પણ ઉડા ઉડાડીએ છીએ.
હમ તો આપણે જે તમે ધૂળ ઉડાડો છો તો કેટલા ફૂટ સુધી તે ઉડે છે, કેટલા ફૂટ સુધી કામ આપે છે?
તે જે આ બે વરમ છે તે બંને વરમ વીસ વીસ ફૂટનો ગાળો લે છે, એટલે કે કુલ ચાલીસ ફૂટ છે ને ખાતર ફેંકે છે.
હમ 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 ખાતર ફેંકે છે, બરોબર.
હા,
હા, ને એના સાથે આ જે તમે ટ્રોલી લીધી છે તે ખેડૂત મિત્રોને જો ખરીદવી હોય તો તમે શું કહેશો આ ટ્રોલી વિશે? એના અંદર કોઈ વેરેન્ટેજ છે, કોઈ ભાંગતૂટ છે, કોઈ એના અંદર આપણા વિસ્તારમાં જે પથરાવાળી જમીન ખાસ કરીને છે, બનાસકાંઠા વિસ્તાર છે, મહેસાણા વિસ્તાર છે, અહીંયા રેતાળ જમીન વધારે હોય, આપણા વિસ્તારમાં જે પથ્થર વધારે હોય, તો તમે અત્યાર સુધી આને શું નોટિસ કરી છે?
ના, આપણા વિસ્તારમાં તો આ ટ્રોલી સક્સેસ છે.
સક્સેસ છે.
હા, સક્સેસ છે.
હમ હવે આ ટ્રોલીના અંદર આ તમે કેટલી ટ્રોલીનો આપણે આપણે જે વિસ્તારમાં ટ્રોલી છે તે કેટલી આના અંદર ટ્રોલી ભરી શકો? એક ટ્રોલીના અંદર કેટલી ટ્રોલી ભરાય આપણે સાદી બસ?
આપણે જે ટ્રેક્ટરની જે ટ્રોલી હોય, જેમ કે ડબલ ફારકા કે તો ડબલ ફારકો પટ્ટી લેવલ સુધી આપણે ભરાઈ શકે.
હમ હમ બતાવજો આપણા દર્શક મિત્રોને આના અંદર જે તમે કેવી રીતના ઓપરેટ કરો છો.
આમાં એક બેટરીમાંથી છેડા લગાડવામાં આવે છે. આ એક બોર્ડ છે, આપણે બેટરી છે અને પાછળ ટ્રોલીમાં પંપ આવે છે, બેટરી વાળો પંપ આવે છે.
હમ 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 હમ
આના ઉપર આખું ખાતરનું મશીન ઓપરેટ થાય છે. આના ઉપરથી આપણે સ્વિચ આપણે ચાલુ કરીએ, બંધ કરીએ તો એના ઉપરથી આખું બધું ઓપરેટ થાય છે.
હમ હમ ચલાવજો આપણે, તમે ચલાવી શકતા હોય તો અત્યારે.
કેટલું ઉડાડવું.
આપા રહી ગયો લાગે.
આપણે અહીંયા પોપલર લાગે છે, એ જે પાછલા વરમ છે એને ફેરવે છે, એ આખું સાઈડમાં વીસ વીસ ફૂટ બંને બાજુ ખાતર ઉડાડશે.
હમ
અમારે ત્યાં નારળીનું વાવેતર વધારે, અમારે વધારે નારળીમાં જ હાલે છે, કેમ કે નારળીમાં ખાતર એક નંબર ઉડાડે.
હમ હમ હમ
ને અહીંથી આ જે પટ્ટા છે એ આખું ખાતરને પાછળ ખેંચીને લઈ જાય છે.
હમ હમ
એ આખે આગળ મેં કીધું એમ આખું રિમોટ ઉપર હાલે છે.
હમ
આ બધું આ જે ખાલી પોપલર છે એ એક જ ખાલી પાછલા વરમને ફેરવે છે.
હમ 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 એ વરમને ફેરવે છે, બરોબર?
આ બાકી બધી અહીંથી જે આડા પટ્ટા હોય છે એ આખું ખાતરને લઈને જાય છે પાછળ.
હમ એ બેટરી છે ટૂંકમાં જે પંપ.
આ એ બેટરીના બેટરીના પંપથી ઓઇલના પ્રેશરથી આખી હાકર ફરે છે ને એ આખું બધું ઉડાડે છે પાછળ.
હમ હા, ઓ હમ હમ હમ
એવી રીતના આનું બધું આખું છે ટૂંકમાં.
જયદીપભાઈ, આ જેક વિશે માહિતી આપજો કે તે કેવી રીતના કાર્ય કરે છે.
જેક એવી રીતના કાર્ય કરે કે જે જ્યારે જેક આપણે ઊંચો કરીએ ને ત્યારે જ તે ખાતર પાછળ જાય.
હમ હમ
ત્યારે આપણે આપણે ક્યારે બહાર પણ લઈ જવાનું હોય ખાતર તો તે જેક ઓલું જે પાટિયું હોય તે પાટિયું બંધ હોય બંધ હોય એના આધારે ખાતર તે પાછળ જતું નથી.
હમ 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 ખાતર પાછળ ના જઈ શકે.
આ આ પાટિયું જ્યારે આપણે ખાતર ઉડાડવાનું હોય ત્યારે જ તે પાટિયું ખોલવામાં આવે.
હમ હમ ઉડાડવાનું હોય ત્યારે આખું ખોલી નાખવાનું, બરોબર?
હા, ત્યારે આખું ખોલી નાખવાનું.
પછી જે ખાતર ઉડી જાય, કમ્પ્લીટ થઈ જાય પછી આપણે બંધ કરી દેવાનું ભરવા ટાણે, બરોબર?
પછી જે હા હા ભરવા ટાણે પાછું તેને બંધ.
હમ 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 જયદીપભાઈ, આ ટ્રેલર છે તે કેટલી મિનિટના અંદર ખાલી થાય છે ખેતરના અંદર ઉડાડવાના અંદર?
એ આપણે કઈ રીતના ઉડાડવું એના આધારે નક્કી થાય.
હા.
કેમ કે આપણે ફૂલ ઘાટું નાખવું હોય તો તે સ્પીડમાં વહેલું આપણે ઉડી જાય ને આસો આસો આપણે નાખવું હોય તો થોડીક મિનિટ પચાસ પંચાવન જેવું ઉડી જાય.
હમ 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 પચાસ પંચાવન. તો ખેડૂત મિત્રને પોસાય છે કે કેમ?
હા, ખેડૂત મિત્રોને પોસાય જ.
એ પોસાય, મજૂર કરતા ખૂબ જ સરળ કાર્ય છે,
સરળ સરળ કાર્ય ને આપણું ખાતર આખું ભૂકો થઈને ઉડી જાય.
ભૂકો થઈને ઉડે એટલે.
એટલે જે સોમા ટાણે જે ધોવાઈને ખાતર નીકળી જાય એ ધોવાતું નથી,
હમ હમ ચારે છેડે આપણને પૂરતું કામ આપે, બરોબર?
પૂરતું કામ. જે જે રીતના આપણે વીઘે ખાતરની જે ટ્રોલી ઉતારી
હમ બીજા નંબરમાં કે શું ભાવ છે અત્યારે આપણા જે વિસ્તારના અંદર?
એ ટ્રોલીના અમે છસો રૂપિયા લઈએ છીએ.
એક ટ્રોલીના છસો રૂપિયા છે, બરોબર?
છસો રૂપિયા ભરી અને ઉડાડી, સાથે જે લોડર હોય બંને ટ્રેક્ટરનો આવી જાય એમાં.
ને બંને ટ્રેક્ટર, હા હા, બંને ટ્રેક્ટર સાથે તમારે રાખવું પડે છે, બરોબર?
હા,
અભયભાઈ, આના અંદર કેટલા એસપી નો ટ્રેક્ટર તમે ચલાવો છો?
આમાં અમે સુડતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર અમે ચલાવીએ છીએ, કેમ કે આમાં પિસ્તાલીસ હોર્સ પાવરથી નીચેના કોઈ ટ્રેક્ટર હાલતા નથી, કેમ કે એ ટ્રેક્ટરના આમાં લોડિંગ વાળી વસ્તુ હોય છે, આ લોડ લે છે બહુ, એટલે આમાં એ કોઈ ટ્રેક્ટર હાલે નહીં.
ઊંચા
એટલે આમાં પિસ્તાલીસ હોર્સ પાવરથી ઉપરના ટ્રેક્ટર હાલે, પિસ્તાલીસ હોર્સ પાવરથી નીચેના ટ્રેક્ટર ના હાલે.
લોડરની તમે વાત કરો તો લોડર
લોડર પર લોડર પર પિસ્તાલીસ હોર્સ પાવરનું છે, લોડર એ પિસ્તાલીસ હોર્સ પાવરનું ઉપરનું જ છે.
હમ ને તમે ક્યાં ક્યાં સુધી આને જે ચલાવવા જાઓ છો?
અમે આમ અમે અમારો આખો તાલુકો વેરાવળ તાલુકો આખો, માંગરોળ તાલુકો, તાલાળા તાલુકો, માળિયા તાલુકો ને સુત્રાપાડા, ત્યાં સુધી અમે જાય છે. બે જિલ્લા આખામાં જઈએ છીએ અમે ઉડાડવા.
બે જિલ્લા કવર કરો છો. રાત ને દિવસ ચલાવો છો કે ફક્ત રાત દિવસ ચલાવો છો?
હા, પણ રાત દિવસ, હા રાત દિવસ. કોઈ પણ કોઈ પણ ખેડૂતને કાંઈ એવું નહીં કહેવાનું કે નહીં આવશો, અમે પહોંચાય એમ હોય તો પહોંચી જ જવાનું, એવું નહીં કે અમે ટીંગાડી દેવા કે એવી કોઈ સિસ્ટમ નહીં.
બરોબર. હા
જાય યોગ્ય તો જ આ પાડવાની, બાકી ના જ પાડી દેવાની.
હા હા જયદીપભાઈ, કોઈ ખેડૂત મિત્રને જે ખાતર છાંટવા માટે તમારો કોન્ટેક્ટ કરવો હોય તો તમારો કોન્ટેક્ટ નંબર આપી દેજો અને તમારો સરનામું આપણા દર્શક મિત્રોને આપજો, જેથી કરીને તમારો કોન્ટેક્ટ કરી શકે.
મારું નામ છે પરમાર જયદીપભાઈ નાથાભાઈ, ગામ નવાપરા, તાલુકો વેરાવળ અને જિલ્લો ગીર સોમનાથ.
હમ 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 મોબાઈલ નંબર આપી દો.
અને મારા મોબાઈલ નંબર છે સત્તાણું બે એકસાઠ ત્રેપન જીરો સિત્તેર.
તો મિત્રો, જો આ જે ટ્રોલી વિશે જે મેં તમને માહિતી આપી તમે વિડીયોમાં દેખી રહ્યા હશો. જો આ ટ્રોલી તમારે ખરીદવી હોય તો આપણે કોન્ટેક્ટ નંબર આપશું. જે પાલનપુરના જે કંપની છે ત્યાં ત્યાંના કોન્ટેક્ટ નંબર પણ આપણી પાસે છે અને જયદીપભાઈના કોન્ટેક્ટ નંબર પણ આપણે આપેલા છે. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. ફરીથી આવા નવા વિડીયો સાથે ફરીથી આપણે મળશું.